પોરબંદરના Youth Hostel Association of India દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આભાપરા પર્વત સુધીના ટ્રેકિંગ કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. યુથ હોસ્ટેલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના porbandar યુનિટ દ્વારા બરડા ડુંગર પર આવેલ સૌંદર્યથી ભરપૂર આભાપરા પર્વત સુધીના ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘુમલીથી આભપરા પર્વતની ત્રિકમાચાર્ય મંદિર અને શ્રી આશાપુરા મા મંદિર સુધી ટ્રેકિંગમાં અઠ્યાવીસ મેમ્બરોએ ઉત્સાહભેર સાથે ભાગ લઈ આ કેમ્પને સફળ બનાવ્યો હતો. કેમ્પ દરમિયાન સભ્યોએ બરડા ડુંગરની પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર પર્વતમાળાનું નિરીક્ષણ કર્યું હતું, તો ટ્રેક રૂટ દરમિયાન આવેલ વિવિધ વનસ્પતિઓ, પક્ષીઓ તેમજ ગ્રામ્ય જીવનશૈલી જોવાનો પણ અદ્ભુત લહાવો માણ્યો હતો. કેમ્પ દરમિયાન સંસ્થાના કેમ્પ લીડર દ્વારા યુથ હોસ્ટેલની વિવિધ પ્રવૃત્તિઓ, પર્યાવરણ જાળવણી તથા હિમાલયમાં યોજાતા trekking camp, bike tour, family camp, nature study camp, cycling કેમ્પની સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ભાગ લેનાર મેમ્બરોને યુથ હોસ્ટેલ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.